પહેલગામમાં આતંકવાદીઓએ 26 પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધી રહ્યો છે. ભારતે પાકિસ્તાન પર સિંધુ જળ સંધિ સસ્પેન્ડ કરવા સહિતના અનેક પ્રકારના પ્રતિબંધો લાદી દીધા છે, તો બીજી તરફ આતંકવાદીઓને પોષતું પાકિસ્તાન નફ્ફટાઈની હદ વટાવી રહ્યું છે અને ભારત વિરુદ્ધમાં ઝેર ઓકવાનું શરૂ કર્યું છે. હવે સ્થિતિ એવી છે કે પાકિસ્તાનના વડાપ્રધાનને લઈને તમામ નેતાઓને યુદ્ધનો ડર સતાવી રહ્યો છે અને તેઓએ ભારતને પોકળ ધમકીઓ આપવાનું શરૂ કર્યું છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીએ પણ યુદ્ધનો ડર સતાવતા કહ્યું છે અને તેમણે દાવા સાથે કહ્યું છે કે ભારતીય સેના ગમે ત્યારે પાકિસ્તાન પર હુમલો કરી શકે છે. જો કે પાકિસ્તાનમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા મોહમ્મદ આસિફે કહ્યું છે કે પહેલગામમાં આતંકી હુમલો થયા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે ઉગ્ર સ્થિતિ ઊભી થઈ છે. બંને દેશો વચ્ચે તણાવ ગમે ત્યારે યુદ્ધમાં બદલાઈ શકે છે. તેમણે કહ્યું છે કે પહેલગામ હુમલા બાદ પડોશી ભારત દ્વારા ગમે ત્યારે સૈન્ય આક્રમણ થવું શક્ય છે, કારણ કે પરમાણુ શસ્ત્રો ધરાવતા બંને દેશો વચ્ચે તણાવ વધી રહ્યા છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ભારતને ધમકી આપતા કહ્યું હતું કે રોયટર્સને કહ્યું કે અમે અમારી સેનાને મજબૂત કરી દીધી છે, કારણ કે હાલ આ ખૂબ જ જરૂરી થઈ ગયું છે. આવી સ્થિતિમાં કેટલીક રણનીતિ નિર્ણયો લેવા પડતા હોય છે અને તે અમે નિર્ણયો લઈ લીધા છે. ઉલ્લેખનીય છે કે પહેલગામમાં 22 એપ્રિલે આતંકવાદીઓ આડેધડ ગોળીબાર કરી 26 જેટલા પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા અને ત્યારબાદ ભારતમાં રોષ ફેલાયો છે અને સાથે જ પાકિસ્તાન વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. ભારતનો આરોપ છે કે પાકિસ્તાન કાશ્મીરમાં આતંકવાદને સમર્થન આપી રહ્યું છે અને તેણે જ પહેલગામમાં આતંકવાદી હુમલાને અંજામ અપાવ્યો છે.